હેલો મિત્રો, સ્વાગત છે આપણા વ્લોગમાં. ટ્રેક્ટર હાકે છે અમારે ઉલ ધુડિયો ડ્રાઈવર. માત્ર ટ્રેક્ટર ખોટો હાથમાં આલ્યો ભાઈ.
જો રેસ આવે જો. સીટો ખાઈ જાય.
ટ્રેક્ટર હમણાં જાતું હશે વાડીમાં અને અમે જાતા હશે ગારામાં. જો હાકે જો ભડરાટ ભાઈ, દાવડી નાખજો, મને લાગે બીક પાછી. હો આવા ગાંડા ડ્રાઈવર ભાઈ બીક તો લાગે ને યાર. આ મારો બેટો ટ્રેક્ટર હાકે. ભાઈ ભાઈ મિત્રો, ઘણા ટાઈમ પછી શૂટિંગમાં આવ્યા છો અને હા અમારે અજય ભાઈ મીશુ તેરવાડા ભાઈ. વાહ ભાઈ વાહ, ડ્રાઈવર જબરું હાકે ગારામાં મારા બેટા ગાય ગા કરો એક નંબર. મિત્રો થોડો સીન છે એટલે કીધું ખેતરમાં જઈને લઈ આવે સીન. ત્યારે એક એક કટ લેવા અમારે એક કિલોમીટર જવું પડે. અમારા ટ્રેક્ટર ના માલિક મજામાં? મજા બસ તારે એ ખમાન મજા જીવનની માલિક પાછો ટ્રેક્ટર તારું બળરાટ થાતું. ભાઈ ભાઈ એક કટ લેવા માટે જાવું છે મિત્રો, થોડો કટ રહી ગયો છે તો જઈને લઈ આવા. હા ભાઈ વાહ, આઈ જુ આપણે કટ. એ ટનમાં ટનમાં રાખો, ટનમાં ભાઈ ભાઈ રેડ રેડ. ઓલું પડ્યું ખેતર, એમાં શેડવાનું છે ને થોડો કટ લેવાનો છે મિત્રો, તો તમને વ્લોગમાં બતાવશું કેવી રીતે કટ લેવાનો છે. અને આ ભાઈ વઢેરા છે ભડમ ભૂ સંપલ ને સંપલ. આ આઈ ગયું છેડવાનું મિત્રો. આ આ તો અમારા ગાડા ડ્રાઈવર મારા બેટા ટ્રેક્ટર લઈને સડી ગયા. જોની લીવર એટલે જોન ડિયર આવડતું તો છે ને કઈ, પણ ટ્રેક્ટર લઈને સડી ગયા ખરા. હા ભાઈ, ટ્રેક્ટર શીખર કોણે હાથ આલ્યું છે? આ ટ્રેક્ટર લાવ્યું ખોટું હાથ આવ્યું હે. એટલે તને ટ્રેક્ટર ચિયા હાથ આલ્યું એમ ક્યાંથી?
લૂંટર લઈ જાતું.
રિટર્ન નહીં થતું ને?
હા.
એ તારા મારા હમણાં પીલે પડો ખોટો હમણાં ટાયરમાં આવી તું. આવા ડ્રાઈવર ના ચાલે ભાઈ, આ ગાડા ડ્રાઈવર હો.
તમારે કેવા સીન લે ખબર? એ ખાટો સીન માર. આમે સીન લે. હેલો ગાઈસ, તો આપણે તૈયાર થઈ ગયા છીએ અત્યારે. તો મિત્રો, આજે આપણે બની ગયા છીએ ડ્રાઈવર ને ટ્રેક્ટર હાંકીએ છીએ. ટ્રેક્ટર હાંકતા આવડતું નથી પણ ફર્સ્ટ ટાઈમ હાંકું છું. અને પેલી વખત આપણે સુરેશભાઈની સીન મારેલા છે, તમે જોઈ શકો છો. સુરેશભાઈને બતાવો તમે. એ સાઈડમાં બસ હવે.
બોલ, પણ છેડવું છે મારે.
અરે બંધ કર કરું, પણ બંધ કર ને.
બોલ, શું હતું?
અલા ભોળા ચાલનો ટવકા પાડું ખબર નહીં પડતી તને?
અલ્યા પણ તમે ટ્રેક્ટર પાછળ આવતા તો મને શું ખબર કે તું ટવકા પાડે છે? ટ્રેક્ટરમાં અવાજ નતો આવતો. બોલ હવે.
એટલે મારે શેડવાનું છે ફટાફટ.
એટલે આ હું નહીં શેડતો.
એટલે પણ મારે શેડાવાનું છે ને, તું કાયમનો ઘરાક નહીં મારે?
આટી ગરાક હોય તો પેલા ઓલા પાંચસો રૂપિયા બાકી હતા કે ને?
હા કિયા
તમારા ખેતરમાં ઓલું પલાવ વાંચ્યું તો એમાં પાંચસો બાકી રહેશે તને.
અહીં તો પસાલીસ પર વાત કરે તું અત્યારે એટલી મારે વાવું છે ને, વરસાદ પડશે પ્રો હમણાં.
વરાક પડતો હોય તો પડવા દે.
હા
મારા પેલા હીરા પાંચસો રૂપિયા ડીઝલ ના હાલ ને પછી હું શેડવાઈશ.
એટલે એમને એમ નહીં આવે એમ ને ગતું ને
ના ગતું ને એટલે ના આવું ને વાત કરે છે.
હેડ કે ભાઈ શું લેવા ખોટું?
ભાઈ મારા પેલા પૈસા હાલ ને પછી હું તને શેડવાઈશ.
એટલે ગતું નહીં આવું તારે એમ ને?
મારે તો આવું છે ને, તું તાર મારા પાંચસો રૂપિયા હાલ દે તો હું હાલ આવું,
પણ હું કૌરો પાસે આલી દઈશ તને.
પછી ના મેળાવે. ભાઈ અત્યારે હાલવા છે તારા પૈસા?
એટલે અત્યારે તાર પૈસા શું કરવા એમ કહેતી?
અત્યારે મારે ડીઝલ નાખવા જોવે કે ને?
એટલે તો આ એમને વાકેલો પાણીથી.
આથી મારું ઘરનું છે, હું તો ઘરનું ગમે એમ છેડું.
એટલે મતલબ તું પાંચસો રૂપિયા આલું તો જ આવીશ, એના વગર હાલ નહીં આવે એમ?
આ પાંચસો રૂપિયા હાલે ને એ તોય છતાં હું મારું શેરડી હાથ નો આવીશ.
હા પણ પાંચસો રૂપિયા હાલ નહીં પાછા,
પાંચસો રૂપિયા સિવાય હાલતો છું હું વળી?
એટલે નહીં આવે એમ ને?
ના,
હારું તાર તું હોર રાખજો, તારી ના પત્તર કાઢી નાખું થઈ ગયું મારું છે.
સારું સાઈડ મારે નાખે બોલો શેડી જાય. એટલે એક તો
તો મિત્રો કટ કમ્પ્લીટ આવી ગયો છે.
બસ લે હવે.
આ તો ટ્રેક્ટર ફસાવાનો એ ગલતી ઓછી કર, ગલતી ઓછી કર.
ડ્રાઈવર હેવી ડ્રાઈવર ભાઈ.
હેવી ડ્રાઈવર સડી ગયો છે ટ્રેક્ટરમાં, ખોટું ટ્રેક્ટર આવી દીધું છે. ટ્રેક્ટરના ટાયર ના ના જાય, અરે ના જાય.
હા સીધા બીજું ટ્રેક્ટર બોલાવરાવ્યા તારી.
યા હા ડ્રાઈવર હા અરે રહેવા દે, રહેવા દે,
રાવ દે, હા ના ના, એટલે છેડે આવતો તો ના રાવ દે લ્યા. બસ રાવ દે. ટ્રેક્ટર કાં મેલવાનું આવી ગયું?
ખોટું ટ્રેક્ટર હાથ આલ્યું છે હો ભાઈ. હા ખોટે ખોટો હમણાં બગાડી નહીં છે, પણ વેલ્યુ ભાઈ.
ખોટી હા હા. એટલે આપણે ડ્રાઈવર એક શું છે? શું ડ્રાઈવર? શું ડ્રાઈવર?
સ્ક્રૂ ડ્રાઈવર, આ ડ્રાઈવર ને સ્ક્રૂ ડ્રાઈવર છે ભાઈ.
હા ડ્રાઈવર ના
તો મિત્રો વિડીયો આવી રહ્યો છે ટૂંક જ સમયમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મેન ચેનલ ને, આપણી વ્લોગ ને.
હા જોજે.
તો જય માતાજી.
હા સો ટકા પાડી દે એમ છે.